નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 25-5-2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો રવિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કેસર કેરીની આવક હમણાં 2 દિવસના મિત્રો સેમ આવક જ જોવા મળે છે. મિત્રો, હાલ ગઈકાલ જેવી જ આજે પણ આવક છે, રાબેતા મુજબ જ આજે પણ આવક જોવા મળી રહેલી છે. જોઈ શકો છો તમે, શેડ ભરેલો છે મિત્રો. આટલી જ આવક મિત્રો ગઈકાલે પણ એવી જ હતી ને આજે પણ એટલી જ આવક છે. તેમજ હરાજીના કામકાજ વિશેની વાત કરી મિત્રો તો હરાજીનું કામકાજ હમણાં થોડી જ વારમાં ચાલુ થવાનું છે. હરાજી ચાલુ થાય એટલે જાણી લઈ કેવો રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
725 રૂપિયાનો ભાવ છે. 725 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી તમે જોઈ શકો છો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી છે. 725 રૂપિયામાં આ માલ વેચાણો છે. ક્વોલિટી સારામાં સારી ક્વોલિટી છે. 725.
500 રૂપિયા ભાવ થયો છે માલનો. જોઈ શકો તમે, 500 રૂપિયામાં વેચાણો છે આ માલ. 500 રૂપિયા ભાવ થયો એનો. 500 રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો. જોઈ શકો તમે, 500 રૂપિયામાં વેચાણો છે માલ. 500 રૂપિયા ભાવ થયો છે ભાઈ.
ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, 500 રૂપિયા.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે ને ફળમાં સારો છે.
625, 625 રૂપિયાનો ભાવ છે.
625 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, 625 રૂપિયામાં વેચાણો છે માલ.
625 રૂપિયાનો ભાવ.
600 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો તમે, આ માલ વેચાણો છે 600 રૂપિયામાં. મીડિયમ ફળ છે, ક્વોલિટીમાં જોઈએ તો ક્વોલિટીમાં થોડુંક સારું છે. 600 રૂપિયા ભાવ થયો છે, બાકી મીડિયમ જ ફળ છે, બહુ મોટા નથી. 600 રૂપિયા.
500 રૂપિયાના ભાવ છે. 500 રૂપિયાના ભાવ છે. તમે આ માલ 500 રૂપિયામાં વેચાણો છે. 500 રૂપિયાના ભાવ. 400 રૂપિયાના ભાવ છે. તમે આ માલના 400 રૂપિયાના ભાવ છે. તમે માલ જોઈ શકો છો, 400 રૂપિયામાં વેચાણ છે.